ચલથાણ ગામે દીપક ફાઉન્ડેશન દ્વારા ટીબી મુક્ત ભારત માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન. વડોદરાના દીપક ફાઉન્ડેશન દ્વારા સો દિવસના ટીબી અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં ટ્યુબરક્લોસિસ, ટીબી જેવા રોગોની તપાસ અને સારવાર માટે મોબાઈલ વાન દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ અભિયાનના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલોદરા હેઠળના ચલથાણ સબ સેન્ટર ખાતે બુધવારે આરોગ્ય માટે એક પગલું આગળ, ટીબી મુક્ત ભારત તરફ એક સાથ શીર્ષક હેઠળ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો હતો. વરસાદી વાતાવરણ હોવા છતાં હેલ્થ વર્કરો અને ફિલ્ડ સ્ટાફની અથાગ મહેનતને કારણે મોટી સંખ્યામાં લાભાર્થીઓએ કેમ્પમાં લાવવામાં સફળતા મળી હતી. આ કેમ્પમાં છાતીનો X-ray, H I V test, sugar test, C B C report અને આંખની તપાસ જેવી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ ઉપરાંત લાભાર્થીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મધુકુમાર ઇંજામોરી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તલોદરાના મેડિકલ ઓફિસર ડોક્ટર રામાનુજ અને ચલથાણ સબ સેન્ટર હેલ્થ ઓફિસર અંકિતાબેન ઠક્કરે સ્થળની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી આયોજનની સફળતા માટે પ્રોત્સાહન આપ્યું હતું. આ કેમ્પ દીપક ફાઉન્ડેશન ટીબી મુક્ત ભારત લક્ષ્ય તરફ એક મહત્વનું પગલું સાબિત થયું, જેમાં સ્થાનિક આરોગ્ય કર્મચારીઓ અને ગ્રામજનોનો સહયોગ પણ નોંધપાત્ર રહ્યો હતો.
મારું નામ અંકિતાબેન વિષ્ણુપ્રસાદ ઠાકર છે. કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ચલથાણ ખાતે ફરજ બજાવું છું. આજરોજ અમે ઇન્ટેન્સિવ ફાઈવ ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક્સરેનું આયોજન અહીંયા અ, દીપક ફાઉન્ડેશન તરફથી ફ્રીમાં વાન આવેલી છે અને સાથે સાથે આંખનું નિદાન, સીબીસી અને બીજા બ્લડના રિપોર્ટનું પણ મફતમાં અહીંયા નિદાન કરવામાં આવેલું છે અને લગભગ અમે બસો જેટલા લોકોનું આજે અહીંયા એક્સરેનું આયોજન રાખવામાં આવેલું છે.
ફક્ત નિદાન અને સારવાર માટે કઈ રીતની ઉપલબ્ધતા છે?
અહીંયા એક્સરે વાળા મશીન લઈને આવેલા છે, સીબીસી વાળા, બ્લડ રિપોર્ટ વાળા પણ એમનું મશીન લઈને આવેલા છે. સાથે સાથે ફ્રીમાં અમે અહીંયાથી એમને મેડિસિન પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
ટીબીનો જે રોગ છે એ જો ડિટેક્ટ થાય પછી કઈ રીતે અને કેટલા વખતની સારવાર આપશો?
અ, જો કોઈ પેશન્ટનું એક્સરે પોઝિટિવ આવે છે તો અમે લોકો ટીબીની છ મહિનાની દવા એને અહીંયાથી ફ્રીમાં આપવામાં આવે છે. મેડિસિન પેશન્ટના ઘરે અ, રોજની રોજ પેશન્ટને મળી જાય છે અને અમારા આશા વર્કર બેન છે તે એમને રોજ મેડિસિન ગળાવવા માટે રૂબરૂ ત્યાં જાય છે અને પેશન્ટને ઇન્સેન્ટિવ પણ મળે છે દર મહિને, જેથી તેઓ પોષણયુક્ત આહાર જમી શકે.